હા, અમે તો ઓપરેશન થઈ ગયું કાન, એટલે સંભળાય એટલે સારું હો. એટલે આ પાંગતને હમી કરતો હતો, આમાં ખાટલામાં મને બેહવા દે અને બધા ભાઈઓને બોલાવવા પડશે ચા પાણી કરવા. બધા ભાઈઓને આમાં સારું થઈ ગયું એટલે વાંધો નહીં, એટલે મજા મજા, ભગવાનની કૃપા આપડે તો કોઈને કહેવું નહીં, બધી મજા મજા થઈ ગઈ, આપણે આપડતા થઈ ગયા, એ દયા આપણને. હા, બધા ભાઈઓને કહેવું પડશે ચા પાણીનું મારે. આમાં
રોમ રોમ ભાઈઓ.
ખાઈ લીધું તમે? ખાધું? ઓપરેશન કરીને આવ્યું કાનનું આપડા.
હા.
થઈ ગયું. એટલે કહું બધા ભાઈઓને ચા પીવા બોલાવ ને. એ તો આ બોલા જ મને તો ખબર પડી શું કહેવાનું અમને.
એ ભાઈઓ.
હેલો હેલો, ભાઈઓને બોલાવ ચા પાણી કરવા. હેલો. હેલો બાપા, હું ખબર જ પડતી નહીં તમારી. હેલો, થઈ ગયું, કોણ કેવું નહીં. હા, બળદેવભાઈ, એ બળદેવભાઈ,
લો ઊંઘ બગાડવા આવ્યો. લે બે અહીંયા ક્યાં ઊંઘ બગાડો હો તમે?
એ બળદેવભાઈ,
હા, મને સંભળાય.
ચા પીવા ઘરે હેડો આપડા. એટલે હું બોલું યાર, ચા પીવા આપડા ઘરે હેડો.
એટલે હું કઈ છોકરા લગન બગન રાખ્યા?
બધા ભાઈઓ ભેગા કર્યા. હા,
એટલે બેરીઓ અવળું. એ બોબડા થાય બેરા હું ક્યાં?
અરે હું કહું યાર તમે, અરે બધા ભાઈઓ ભેગા કર્યા. હા, બધું કહું યાર, તમે શાંતિ રાખો યાર.
હા
બધા ભાઈઓ ભેગા કર્યા, હેડો.
હા, જા હું આવું. તો આ ભણતો નહીં બેરીઓ.
હા હા,
જા.
તમે હેડો જ હેડો,
આવું હું
પણ અત્યારે હેડો ને.
હાલ જાઓ, હેઠા થાવ.
હેલો.
આ બેરીઓ શું કઈ છોકરો બોકરો પરણાવે શું શિખર? મને જવા દે ને જ ના. ચા પાણી નું ચમ મારે ગોઠવ્યું બધાને ભેગા કર્યા? હા, બોકરો ને બે આયા હતા. જવા દે હેડ મને.
ભાઈ, આ ભૂખાભાઈ નું ઘર હે, ભૂખાભાઈ ના ઘરે ક્યાં તા એટલે ભૂખાભાઈ, એ ભૂખાભાઈ,
આ હું હે બેરા?
હેડો આપણા ઘેર ચા પીવા.
ચમ? આ બોય બોબડા.
ચા પીવા આપણા ઘેર બધા ભાઈઓ ભેગા કરે હે.
માપ માપ. આવ જાવ. એ બોબડા ઓમ રાખ ને શું?
ચા પીવા આવજો પાહા.
આવો, બધા ભાઈઓ કીધું તો ખરું ને.
બધા ભાઈઓને કઈ ના આવ્યો.
આવું આવું જાવ.
હાલો.
એ બોબડા, એ બોબડો શું આવે?
હા. હું બધા ભાઈઓ ભાઈઓ આવશે. અરે તું હા ખાલી યાર, ખાટલા ને બાટલા પાછી તો બધા ભાઈઓ આવે છે યાર. હા હા, વાંધો નહીં, હેલો. હા, થઈ ગયા. બધા મહેમાન આવે ચા પાણી કરવા એટલે ખાટલા લાવે તો દફા નહીં. બરાબર? હા, કરીએ બેહો હતા. બધા ભાઈઓ હમણાં આવશે ચા પાણી કરવા. હો, કાની વાત કરો? ગનાભાઈ ઓપરેશન બધા ભાઈઓ આવે એટલે અમે બધાના ચા પાણી કરાવી દઈએ. હો ગનાભાઈ ને એમને તો ફોન કરી નાખ્યો. હા, વગરથી ફોન બધા આવતા રહેશે. એ હા, બધા એક એક આવશે.
દીના ક્યાં ભેગા કર્યા? હા,
હા, અરે બલદેવભાઈ, એ આવશે.
તમ કોઈ આવી નહીં તું.
ગનાભાઈ તો ફોન કર્યો, ગનાભાઈ ને આવશે આમાં.
અરે આવી ઠંડીના ક્યાં બેરા તારે ભેગા કરવાના આવતા હતા? હા,
ઠંડી તમને એકને જ લાગે, અમને નહીં લાગતી?
આ બેરીઓ
તમે ભેગા કરે એ કહી દઉં.
બોબલો ને બેરો એવા ભેગા થયા હે ને.
તમે બિહાર તો હું કહી દઉં. નહીં.
ના બેરા ભાઈ, ચમ હજુ કોઈ આવ્યું નહીં?
હો.
લ્યા બોબા, સમજાય ને તારી ભાષામાં.
એક તો એ બોલે મને ખબર પડતી નહીં, ના તમે મને કાનમાં કયો.
આયો, આ ભેગા કર્યા, ચમ કોઈ આવ્યું નહીં હજુ?
એ તો બધા હતા છે આમાં.
આ તા બોબડાના ના બેરા છે. તું બે ને એક તો જે હા એ કહું હું. બોબલો તો બોબલો જ કહું ને.
અરે તમે હેઠા બેહો ને યાર, એ તો હું કહું.
જ્યાં આઈને ભરાઈ છે આવા બોબડાના ને બેરિયાની વચમાં.
હું કહો?
કે બધા ભાઈઓ ભેગા કર્યા.
હો.
બધા ભાઈઓ ભેગા કર્યા, આજ તો કોઈ આવ્યું જ નહીં તારા રાજમાં તો. તારા મને બોલાઈ હેરાન કર્યો આવી ઠંડીનો. બેરિયા ને બેરિયા હેડે આવો તે.
હું કહો? હું કહો?
કશું નહીં ચાલો, બે ને તું હેઠું.
બધું થાય.
લ્યા બેરિયો કઈ હાપડતો નહીં ને હું કહેવાનું આને? એ લા ઘણા ભાઈ ને કીધું હા.
ઘણા ભાઈને ફોન કર્યો, ફોન.
હા.
ફોન.
આ બોબડાને તો કઈ ખબર પડે. એ ચાલ હું જવું હા.
અરે ચા આવે, તમે શાંતિ રાખો ને.
લ્યા બોકા ભાઈ, હું ચેન્નઈ કંટાળ્યો. હા, બેરો ના બોબલો એવા ભેગા થયા હા ને.
ચમ?
તમે ના બેસશો તા બેહો, એના ખાટલામાં ઠેકાણા નહીં. હુવા.
એ યાર, એ આપણા ભાઈઓ તો પેલા ઘણા ભાઈ બધા
તમ ભેગા કર્યા તે?
ખેલી ગયા.
પેલા ઘણા ભાઈને તો ફોન કર્યો, ફોન.
આની જોડે અવરું અવરું જેંડે બેરિયા જોડે. હા. એ બોબડા, તું બાપાજી બંદર રાખ ને.
એ
કઈ બોલવામાં સાર પડતો નહીં ને એ એ એ કરે.
એ
યાર નરો. આ આટલી જીભ ને જીભ.
એ બોબા, એ બોબડા.
હો.
લે આ બે અભરાય હો?
હા.
આ બગાડી મેલશે હો. તમે ભેગા કર્યા કીધે
લે તું શાંતિ રાખ ને યાર, બધાનું કહું યાર, તું હતો બધે મોર નો મોર થાય, શાંતિ રાખ ને યાર, બેહવા દે કે.
એ કર જા, કર જા.
લે ભોગાભાઈ, પેલા ઘણા ભાઈને આવતા ના કે નતા આવતા?
શીખર હું તો અહીં આવ્યો. શીખર કેટલે રહ્યા?
હા, આને શીખર ચેવો અવસર આદર્યો તે ચા પાણી કરવા બોલાયા.
કેટલે રહ્યા એ? એ એ છોકરો પણ આવો.
લ્યા, આનાથી કંટાળ્યા અમે તો.
એ લો, એ છોકરો પણ આવો તો.
ના ના, બેહો ના, બધાના ભેગા કરે યાર, ચા પીવડાવવાનો બેહો.
ચાલ આય ને.
લાઈએ બેહો.
બોલશો નહીં આની જોડે, અવરું અવરું હેડે યાર બધું.
ના યાર, આપણો કંટાળે.
ઠંડી ઠંડી જબરી હે ભોગાભાઈ.
ઠંડી હદ ના, ઠંડી તો હદ ના.
હા, આવા ઠંડી આને ઘરમાં નહીં બેહાડ્યા તો.
એ એ એ તારી બીડી પીવાની. એ બોબડા,
બોબાનું મગજ ટાઈટ લાગે.
હું કહો?
કશું નહીં કહેતો બાપા, બે હાથ જોડું તને. બેરા તું બેહી રે. બોબડા ને ફોબડા બોલવાના સાર પડે ને હેડે આયા.
એટલે તમે હાથ જોડો.
મારી ફૂલ ફૂલ
પગે પડો પગે.
હોવા. લ્યા, કેટલા રહ્યા યાર આરા એ તો આવો તો હારું હોય પત કંટાળે આપણે તો.
એ ફોન કરો ને યાર. આ પા પટલે કિલો ચોક બીજે બેસી જાય. ફોન કર, ફોન કરો.
હા,
એ યાર.
ફોન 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 કરેલો, આમાં આવતા જશે, રસ્તામાં જ છે.
કરો ના. હા, એમ હટ આવો તો હારું બાપા.
બેઠા બધા હો.
આયા.
ત્યાં આવો આવો ગયા ભાઈ, આવો બેહો.
ઓહો.
આ છે મારી જગ્યાએ ને.
બેહો.
અરે આ બેહવા દે, બેહવા દે, બેહવા દે, ઓ ઉઠ.
એ બાજી.
એટલે શાંતિ રાખો ને, પણ બે હું
એ આ કંટાળ્યા અમે તો યાર. એક બોલ એક તો નહીં, એક સાંભળે એક તો નહીં.
એટલે ગામમાં બોબાન બેરાન બધું જતું હોય.
હા,
તમે શાંતિ રાખો, ખાલી જોવો ખાલી.
આ જો, આ ખોટું હાવ ચમ કર્યું?
હે હે
કઈ બોલીએ ખબર જ પડતી નહીં આને.
સાચું ખોટું ચમ કર્યું?
પેલો બોલે એ ઠાન નહીં પડતું. હું તો મારું તો મગજ યાર ફરી ગયું આમાં ને આમાં.
એટલે આ શાંતિ તો રાખો, પણ પૂછવા તો દ્યો પેલા.
તારા આની જીભ તો કપાઈ આવડા અને હાથ સુધી ભાગી નાખવાનો બોકા ભાઈ હો.
ચમ બોલાયા બધાને?
હો.
ના ઘણા ભાઈ જવા દો ને, બેરીઓ નહીં હાંભળતો.
એટલે એવું ના કહેવાય, આમાં નહીં સંભળાતું જ નહીં સંભળાતું આમાં.
ચેનનો બેરીઓ કહું કોઈ ફેર પડતો નહીં.
એટલે પણ નહીં સાંભળતા એટલે તો
હા? એક વળી બોબડો ભેગો થયો, એક બેરીઓ ભેગો થયો.
વાત સાચી ભાઈ હો.
હા.
બે ના વચ્ચે તો પતી જાય બે.
અને આ કોણ મહેમાન અપાવું?
એ મહેમાન આયા આપડે ગામમાં રહેવા આયા.
અરે એવું હોય એમ ને?
ઓ હગાત છે. ઓ.
કઉ જોયા નહીં ગામમાં અમને તો.
ના ના, રહેવા આયા ને આપડે.
ના ના.
જમીન વાઈ હે ને આપડે ટેમ્પા વાળા.
એ બોબડા.
હા.
ઓ જમીન આલી હે.
આમ ના?
હા.
ના ના, હારું હારું લ્યો.
હો, એટલે પહા જોજો પહા હો.
હા.
હું હાજર હોય ના હોય.
ના ના, આપણા ભવો વળી આપણા ભેગો એટલે આપણા જ કહેવાય ને હવે તો.
હા, આપડા તો છે એટલે તો લાયા.
બસ સારું.
હે.
અને આ બેરિયાને પૂછો ને ચમ ભેગા કર્યા, હું તો કંટાળ્યો યાર.
એટલે હા.
બોબો કેમ કરો આવું?
ના, હેઠા બેહા યાર,
એ બોબા ભાઈ.
એ અલે
હેઠો બેહા બધું કરી દે યાર.
અને હાથ ભાગી નાખવાનો.
એ બેહો બેહો બેહો. એ તમે બેહો ગમે બેહો.
એ બોગા, તારા બાપા હેડવાના હેડી રહ્યા ને.
મને ભાઈ શું કહે ખબર તો પડતી નહીં.
તો હું એ જ વિચારું, મને કઈ હું જ પડતી નહીં, આ શું કે હે?
એક બેરો એક બોબો શું બોલે?
આમની ગમે એમ ખેંચો તોય વાંધો નહીં આવ્યો.
એના એમ કે કે ઘણા ભાઈ ગોંડા હા.
હો.
હે, એવું તો ના.
આ એવું કે હા. જો જો.
એનો ગારું જાય કાતો.
ના
કાપવાની વાત કરે, કોને કાપવાની વાત?
હા.
ના, એ એમ કેવા માંગે હે કે તમારી કાપતી કર હારા.
હા.
હે,
કાપવાની વાત કરે.
આઈ આ એ ઉ આ આઈ
આ બે. હા
આ બેરા બેરા સાચી વાત હ.
બેરા ભાઈ ની.
હો.
પેલો બોબો કે
જેવી.
હા ને.
હા બાબા ભાઈ, આ સાચું કે હે?
હા, અમાર ગાના ભાઈ કહું તમને.
હા
એ ઉભો થયો.
હાય. ના ખાતા નહીં ચાંદના તમે. અચ્છા બાપુ, તમે મારી ચાંદી ખોદણી કરો યાર.
એ બેરા,
હેઠથી હું જોઉં તમે મારી
એ શાંતિ રાખો, ઘડીક બેહો, હેઠા બેસી જાઓ,
ઘણા ભાઈ ઠેઠથી ખોદણી કરે યાર મારી યાર.
બેસી જાઓ.
આ તો હા બરાબર બધું.
ઠેઠથી ખોદણી કરે યાર મારી યાર.
હા બરાબર તું.
હા, બધું તો હતા.
નહીં.
મને બધું સંભળાય, બધું સંભળાય મને,
હા?
બેરા શું સંભળાય તો?
બધું સંભળાય. ઓપરેશન કરાવી નાખ્યું મેં મારા કાનનું.
બેહી જાઓ, હા બેહી જાઓ બોકાભાઈ.
જો ચમ મને
મહેમાન જો ઓપરેશન કરાવી નાખ્યું,
હું નતો ના પાડતો, બોખા કહું ના બોલી.
એ તું બોલ્યો હો.
સંભળાય બધું.
અત્યાર સુધી નાટક કરતા હતા,
હા
ખાલી હું જોતો તો આરા બે ચીટલી ખોદડી કરે મારી કાન.
એ બાબા ભાઈ હું ચા બોલ્યો?
હવે તમને જાણવા મળ્યું કે ના મળ્યું?
શેઠથી ક્યાં કે કરતા હતા તમે?
એ આપણા બાબા આપણા
હવે જાણવા મળ્યું કોણ તમારા
બધું જાણવા મળ્યું હમણાં મને.
તો
એ
આ બોબાને ઘડીક શાંતિ રાખાવો ને.
બોબા હું બોલ્યો?
ગાયો ગાયો ગીત ગાયા બુબો.
અને તમારું ઓપરેશન ચાલુ થયું?
કાનનું ઓપરેશન કરાવી નાખ્યું યાર, તો કમ્પ્લીટ સંભળાય.
ના હોય, કમ્પ્લીટ સંભળાય? ઓ તારી,
એટલે પણ તમારે કહેવાય નહીં
હું જાણવા માંગતો તમે મારી ખોદડી જેવી કરો હે.
એટલે કોને કરી હતી ખોદરી?
આ બે ને
બાબા ભાઈ કહેવાય આપણા તો બાબા ભાઈ ભગવાનનું રૂપ.
ભાઈ, હું તો ભાઈ વગર વાત નહીં કરી.
ઓ તારી,
એ તું બંધ થાને બોબડા.
બાબા ભાઈ, હવે તમને ખબર પડી
આમાં ખબર પડી મને.
કોણ તમારા જેટલું સાચું બોલે છે?
હા, એ મને આમાં ખબર પડી આપણી પહાડ ચેટલી ખોદડી
ખબર પડી જાય ને?
સારું,
થાય,
હા,
ચા પીવા બોલાયા તા, ચા તો બનાવો.
ચેટલી કાપતી થાય.
એ
ચા નહીં પીવડાવવાની મેં તમે ખોદડી આટલી બધી કરી.
એ બોબડા
અમે ઘણા ભાઈ અમે ચા પીવડાવવાની જ નહીં. ચોખી જનવા નહીં પીવડાવવાની,
હા નહીં પીવી, હેડો મેલો. હા નહીં પીવી, કોઈ નહીં પીવડાવે.
તો પણ હુકમ બોલાયા તા તારા બોલાવા હુકમ પડે તમારે.
અપમાન થયું મારું, અપમાન થયું.
એટલે આ પણ ભલા માણસ, તમને ખબર પડવી
શાંતિ રાખો બોકાભાઈ,
હા
જુઓ તો તમારે એવું બોલાય બધું?
તમે ઘડી
એટલે ઘણા ભાઈ ભૂલ અમારી કેમ નહીં, એમને કીધું ચમ નહીં તાણે?
પણ બેરા તો એ હતા ને, પણ તમારે એવું કે કે કરાય નરું?
પણ અમને તો બનાવી ગયા ને રે, બેરા હતા તો હતા, અત્યારે તો સંભળાય ને, અમને બનાવી ગયા રે તો.
લે પણ બનાવી ગયા નહીં, પણ એ લ્યો
તોય ચા નહીં પીવડાવવાની તમને.
અપમાન અપમાન અપમાન, મારું અપમાન થયું.
એટલે એ બોગા શાંતિ રાખો.
શાંતિ રાખો ને.
અપમાન તો તમે એમનું નહીં કર્યું અત્યાર સુધી, હે?
બાબા ભાઈ, બાબા
આ બોબા
બોબો સમજ્યા સમજ્યા કરતો હતો એમને.
આ બધું હા આ બધું
તારું તરે ઘરે તારું થાય, મારું નહીં તારું.
એ શાંતિ રાખો તમે.
તે ચા પીવરાની જ જઈએ અમે.
હવે નહીં પાય, નહીં
હા
આમાં ઘણા ભાઈ કોઈ નહીં
પાય, કોઈ નહીં પાય.
તો ભાઈ અમે જઈએ.
નવને હારો જાઓ,
હા
જવાનું કરો.
ને હારો જાઓ, હેડો
હેડો આઈ જવાનું કરો, જવાનું કરો.
જાઓ, હેડો હેડો. એ બોગાભાઈ શાંતિ છે તારે, હેડો.
ઓ ભાઈ, ઓ ભાઈ, જવાનું કરો.
શાંતિ, તમે ઘેર જતા રહો બોકાભાઈ હો.
એ બાબા ભાઈ
આમાં સંભળાય એટલે અલ્યા
તું જો ને, તું તારા
એટલે બોબો ને બે જબરા મંડ્યા. બોબા તું શાંતિ રાખ ને ભાઈ.
એટલે આમાં ભૂલ થઈ ગઈ, હેડો ને હવે બનાવો, પીવરાઈ દ્યો.
નહીં પીવરાવાની યાર, જવાનું કોણ તમે યાર.
હા.
તો ઘણા ભાઈ કહી દો ને યાર.
એટલે ખોટું લાગ્યું?
નહીં ભાઈ, જાઓ ને તમે ઘરે જઈને પી લેજો.
ખોટું લાગ્યું?
જાઓ પી લીધો.
કશું વાંધો નહીં, હેડો.
નહીં પીવડાવો હવે.
જાઓ.
આવો તાણ હવે, તમને ખબર પડે તાણ વળી.
તો કોકની વાતો ના કરાય આવરી.
બેરિયા હા થઈ ગયું એમાં તો પાવરનો પાર નહીં.
હા, વાતું ના કરાય ભાઈ આપણે.
હજુ હે ને, હજુ હે ને.
હજુ બેરીઓ બેરીઓ કરે.
આજથી તારો ને મારો સંબંધ કર. હા.
આપણે એવું નહીં કરવાનું, સંબંધ કટ નહીં કરવાનો.
હા.
હવે કાલ આવીને પી જજો. જાઓ. ક્યાં દવાખાને કરાયું?
અમદાવાદ
અમદાવાદ એમ? ક્યાં દવાખાને?
રેડિયોલોજી.
રેડિયોલોજી. ક્યાં ડોક્ટર હતા?
મુંજલભાઈ.
મુંજલભાઈ એટલે આપણા ગામવાળા?
આપણા ગામ વાળા એ લઈ ગયા હતા.
એ લઈ ગયા હતા એમ? ઓહો, અને ખર્ચો બધો ચેટલો થયો?
ખર્ચો બધું ઓળખીતા હતા એટલે બધું પતી ગયું.
મુંજલભાઈએ જ આલ્યો હશે ને?
બધું પતી ગયું.
એવું એમ ને? સારું સારું, લ્યો, માણા હારો હો પણ.
બહુ ભાઈ રિઝલ્ટ કેવું?
ડોક્ટર
રિઝલ્ટ એક નંબર.
એક નંબર. હા ભાઈ, આપણે બોબાનું કાંઈ થાય એવું ખરું?
હા, લઈ જઈશું.
અમારે બોબાને ના લઈ જવો.
હા, લઈ જઈશું હેડો.
બોલતો નહીં, હું હું કરીને બધાની પથારી ફેવરે, ખબર પડતી નહીં.
હા હા હા,
એ તો પેલા મુંજલભાઈ વાત કરશું ને એટલે થઈ જાય એમનું.
એ તો આપણે વાત કરી દેવું. હવ હવ હવ, થઈ જશે.
એમના ઓળખીતા તો હોય જ ને.
હવ હવ, કોઈ વાંધો નહીં.
હો,
હવ હવ, હા, તે વાંધો નહીં.
આજે કાલ ફોન કરીને પૂછી લેજો. હો, અમારે બોબાને લઈ જવો. છોકરાને આટલું મટી જાય તો મારા સારું.
હવ હવ, મટી જશે.
હો, સારું, હેડો હેડો.
હા રેડો
હો, આવો
હેડો જઈએ હવે.
સારું, એ
આવજો હો.
સારું બાપ ભાઈ આવજો હો.
હા, આવજો હો. એ હા હા,
એ રામે રામ.
હવે ચા નહીં પીવી કહું?
બોબા
ના,
હા.
લઈ જાઓ હો બોબા, તને મટાડ દઉં, શાંતિ રાખજે.
હા,
એ.
જા, બધા જતા રહ્યા. હવે મારે હોવાનું જ કરવાનું. શું થાય? મને જવા દે એમાં હોવા.
આશિકી અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી વાળી વાતો નહીં, બ્રાન્ડ અલગ છે. આશિકી અમારી.